તો હાલો મિત્રો, કેમ છો? આજ અમે ફરવા નીકળ્યા છીએ. આપણી સાથે છે બીજુભા. બીજુભા જોઈ છે કંઈક, એ છે મંદિર જોઈ છે. મંદિર છે ને બીજુભા?
હનુમાન દાદાનું મંદિર છે મિત્રો. તો આજે શનિવાર છે તો અમે દર્શન કરવા આવ્યા હતા બંને ભાઈ.
હા,
તો તમારે પણ આવવું હોય તો આપણે બાદલપુર રોડે હનુમાનજી હનુમાનજી દાદાનું મંદિર છે, પાંચસો ધ્વજાના હનુમાનજી મંદિર. તો તમે પણ જરૂર આવજો. મિત્ર, નદીએ નાવા ચાલો, અમે પણ નાવા જઈ રહ્યા છીએ. આજે નદીમાં નાહી નથી, ગરમીનું વાતાવરણ બહુ છે. ચાલો હવે તમને નદીએ લઈ જઈએ. જઈને નાવા આવે મિત્ર. જવું છે.
આ દુબઈ નહીં જવું ને બીજુભા?
અરે ના સંજયભાઈ, એમાં થોડા કઈ ડૂબાઈ જાય. જો મને તો તરતા નથી આવડતું, તમને આવડતું હોય તો તમે મને પણ તરતા શીખવાડી દેજો મિત્રો.
એટલે આ બીજુભાને તરતા આવડતું નથી, મને આવડતું નથી. આમાં નાવા ન પડાય હો, આ તો બહુ મોટી નદી છે.
અરે ના ના સંજયભાઈ, નાવાય તો ખરા ને, તરતા ભલે ન આવડતું આવડી જાય.
આ જો મિત્રો, આ નદી છે બહુ મોટી. ના બીજુભા આવ્યા છે.
અરે ડૂબી ગયા પછી તો ઓર નાવાની મજા આવી છે. થોડુંક પાણી પી જાઓ તમે નદીનું, તો તમને ખ્યાલ આવે કેવું ડૂબવાનો આનંદ આવે છે. તો મિત્ર તમે પણ જરૂર નાવો. તો તમે આવી જાઓ નાવા. હાલો સંજયભાઈ, આપણે નાહી બંને ભાઈ.
કોઈ નાતા નહીં હો, અહીંયા ડૂબી જવાય છે અહીંયા. આ બીજુભાઈ તો ખાલી
ના ના ભાઈ, સંજયભાઈ તો ખોટું કહે છે, નો ડૂબી મિત્ર.
અરે આવતા નહીં અહીં નાવા, અહીં ડૂબાઈ જાય છે. અહીંયા ત્રણ ચાર જણા તો મરી ગયા છે. અહીંયા આવતા જ નહીં આ બાજુ નાવા.
ના ના ભાઈ, સંજયભાઈ તો ખોટું બોલી રહ્યા છે. આજે ચાલો આપણે નાહીએ,
આવું છે એમને. પેલા તું પેલા તું કૂદકો માર, પછી હું આવું છું.
નાહી નાખીએ.
હાલ.
એમાં એવું છે, મને તરતા નથી આવડતું મિત્રો,
એટલે મિત્રો મને આવડતું નથી, હવે કૂદકો કોણ મારશે? તમને આવડતું હોય તરતા જે પણ લોકોને તો આ હા, તમે અહીંયા આવી શકો છો અને અહીંયા કૂદકો માર.
તો તમે મારો કૂદકો યાર. આપણે એને દસ રૂપિયા ઇનામ દેશું.
દસ રૂપિયા ઇનામ દેવાનું છે અને સન્માન સાથે એનું સ્વાગત કરવાનું છે. જોઈ શકો છો આ નદી છે
અને મિત્ર પાસે આપણો લોક જોતા રહેજો, તમે આનંદમાં રહેશો. તો ક્યારે પણ તમે ટેન્શન હોય તમારા શરીર ઉપર તો અમારો લોક જોજો, તમને હસી મજાક હસી મજાકથી તમે ખુશ થઈ જશો. એવા જ અમારા લોક હોય છે.
મોજે દરિયા. પાસે ગાડી લઈને નદીમાં જવાના છે. ડાયરેક્ટ ગાડી નદીમાં એન્ટર કરવાના છે આ વિજુભા. તો તૈયાર છો વિજુભા?
હા સંજયભાઈ,
તો થઈ જાઓ ત્યારે હમણે તો નદીમાં એન્ટર કરવાના છે.
જોઈ લો મિત્ર, આપણે નદીમાં આવી ગયા છે. તમે જોઈ શકો છો પાણી બહુ ઊંડું છે.
ઓહો, એન્જિન ડૂબી ગયું એટલું પાણી છે હો મિત્રો.
આ જો આ નદી છે, તો થોડીક નાની નદી છે, આપણી નથી.
હા, બહુ વિશાળ નદી છે એમ તો. એન્જિન પણ ડૂબી જાય છે.
તો મિત્રો આપણી નથી, આ કીડીઓની નદી છે.
ઓ ખીડકીઓની નદી છે.
કીડીઓ.
નીચે સંજુભાઈ, કેમ કે મને તો તરતા નથી આવડતું, હું કઈ રીતે નદીમાં જાઉં?
ઓ, મને એમ થયું આપણે ના ના, તો તું હેઠો જ ન ઉતરતો ને કે એમાંય ડૂબાઈ જાય તું.
તો સારું સંજયભાઈ, આપણે હવે બગીચા બાજુ જઈએ.
હા, તો તું નદીમાંથી કાઢ ત્યારે ને, આ નદી એવડી છે વિશાળ.
આ નદી બહાર આવી ગયા સંજયભાઈ.
હાલો ભાઈ, આવી ગયા મિત્રો વિજુભા.
હાલો તો હવે તમને બગીચો બતાવું.
મિત્રો, આપણે ક્યારેય બગીચો જોયો નથી. આ વિજુભા પહેલી વાર બગીચો બતાવે છે. તમે જોયો હોય તો કમેન્ટ જરૂર કરજો.
આપણે અહીંયા ભોળાનાથનું મંદિર છે.
ઓહો, ભોળાનાથનું છે.
હા,
આ ભોળાનાથનું મંદિર છે.
આ તમે જોઈ શકો છો સંજયભાઈ.
ભોળાનાથનું જ મંદિર છે ને?
હા હા સંજયભાઈ, ભોળાનાથનું મંદિર. અને આ રહ્યો આપણો બગીચો.
આ બગીચો છે.
હા હા, બગીચો.
વાહ, સો બ્યુટીફુલ બગીચો, નેચરલ.
અહીંયા અમે રખડવા આવતા હોય છે સંજયભાઈ,
ઓહો, આ રખડવાનો એમ ને?
પણ નવરા હોય ત્યારે આવી છીએ. કામ ધંધો તો કાંઈ છે ને, એટલે અમે રખડવા સિવાય બીજું કાંઈ કરતા નથી સંજયભાઈ.
ઓહો.
બસ બસ.